નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય સામાજીક વિજ્ઞાન, ધોરણ 7, રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો, સચોટ સ્વાધ્યાયના જવાબો. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં આપો. 1. રાણીની વાવ કોણે બંધાવી હતી? ઉત્તર: રાણીની વાવ પાટણના રાજવી ભીમદેવ સોલંકીની રાણી ઉદયમતીએ બંધાવી હતી. બી. ચૌહાણ વંશના શાસકો આરંભમાં ક્યાં શાસન કરતા હતા? ઉત્તર: ચૌહાણ વંશના શાસકો આરંભમાં રાજસ્થાનના સાંભર સરોવર નજીક શાકભરી નામના સ્થળે શાસન કરતા હતા. 3. અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? ઉત્તર: પંચાસરના શાસક જળશિખરના પુત્ર વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી. 4. વાઘેલા વંશનો છેલ્લો શાસક કોણ હતો? ઉત્તર: કર્ણદેવ વાઘેલા વાઘેલા વંશનો છેલ્લો શાસક હતો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક કરો. પ્રશ્ન બી અ, ટૂંક નોંધ લખો. 1. રાજપૂતોના ગુણો. ઉત્તર: રાજપૂતોના ગુણો નીચે પ્રમાણે હતા. 1. રાજપૂતો સુરવીર, ટેકેલા, નીડર અને એકવચની હતા. તેઓ પ્રાણને ભોગે પણ આપેલું વચન પાળતા. તેઓ રણભૂમિમાં કદાપી પાછી પાની કરતા નહીં. યુદ્ધમાં દુશ્મનોનો સામે જીતવાની આશા ન હોય ત્યારે તેઓ કેસરીઓ કરતા, અર્થાત મૃત્યુને ભજતા. 3. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. 4. તેઓ શરણાગતનું કોઈ પણ ભોગે રક્ષણ કરતા. 5. તેઓ યુદ્ધમાં ક્યારેય અધર્મ એટલે કે છળકપટ કે પ્રપંચ રમતા નહીં. બી. રાજપૂત યુગનો વેપાર વાણિજ્ય. ઉત્તર: 1. રાજપૂત યુગમાં રાજ્યની વેપાર વાણિજ્ય વ્યવસ્થા પર દેખરેખ રાખવા માટે અલગ વિભાગ હતા. બી. એ વિભાગ પરદેશ સાથેના વેપાર પરની જકાત વસૂલવાની, વસ્તુઓની કિંમત નક્કી કરવાની અને લોકો માટે આવશ્યક ચીજવસ્તુઓ મંગાવવાની વ્યવસ્થા કરતો હતો. 3. એ સમયે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે વસૂલવામાં આવતો હતો. રાજપૂત યુગમાં જમીન પરનો કર ભાગ નામથી ઓળખાતો હતો. 4. રાજપૂત યુગમાં શહેરો અને ગામડાના જકાત લેવામાં થાણા પર, સિંચાઈ પર અને બંદરો પર કર ઉઘરાવવામાં આવતો હતો.
બ. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. ઉત્તર ભારતમાં કોઈ પણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. ઉત્તર ભારતના મુખ્ય રાજવંશોના નામ આ પ્રમાણે છે: ગઢવાલ વંશ, ચંદેલ વંશ, પરમાર વંશ, ચૌહાણ વંશ, સોલંકી વંશ, ચૌહાણ વંશ, ચાવડા વંશ, સોલંકી વંશ, વાઘેલા વંશ, પાલ વંશ, સેન વંશ વગેરે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નના ઉત્તરમાં આમાંથી કોઈ પણ ત્રણ લખવા. બી. દક્ષિણ ભારતના કોઈ પણ ત્રણ મુખ્ય રાજવંશોના નામ જણાવો. દક્ષિણ ભારતના મુખ્ય રાજવંશોના નામ આ પ્રમાણે છે: ચાલુક્ય વંશ, રાષ્ટ્રકૂટ વંશ, યાદવ વંશ, હોયસલ વંશ, વરંગલ વંશ, પલ્લવ વંશ, ચોલ વંશ, પાંડ્ય વંશ, ચેર વંશ વગેરે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નના ઉત્તરમાં કોઈ પણ ત્રણ નામો લખવા. 3. ગુજરાતનો પ્રથમ સુલતાન કોણ હતો? ઉત્તર: ગુજરાતનો પ્રથમ સુલતાન મુરજાફર શાહ હતો. તેનું મૂળ નામ જફરખાન હતું. 4. રાજમાતા મીનળદેવીએ પ્રજા કલ્યાણના કયા કયા કાર્યો કર્યા હતા અથવા કારણ આપો. મીનળદેવી આદર્શ રાજમાતા હતા. ઉત્તર: રાજમાતા મીનળદેવી પ્રજાવત્સલ્ય હતા. તે પ્રજાના કલ્યાણના કામો કરવા માટે હંમેશા તત્પર રહેતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા નોંધપાત્ર કામો કર્યા હતા. તેમણે સોમનાથનો યાત્રાવેરો નાબૂદ કરાવ્યો હતો. તેમના કહેવાથી પીવાના પાણીની સમસ્યા હલ કરવા સિદ્ધરાજ જયસિંહે ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બંધાવ્યા હતા. ખરેખર મીનળદેવી આદર્શ રાજમાતા હતા. પ્રશ્ન 3 અ. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. ઉત્તર ભારતમાં કયા રાજાના અવસાન બાદ નાના નાના રાજ્યોમાં સ્વતંત્ર થયા? એ પુલકેશી બીજાના, બી હર્ષવર્ધનના, સી મિહિર ભોજના, ડી અશોકના. સાચો જવાબ આવશે બી હર્ષવર્ધનના. બી. બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાતું હતું? એ જેજાકભૂતિ, બી ઉજ્જૈની, સી પ્રતિહારો, ડી ચૌલુક્ય. સાચો જવાબ આવશે એ જેજાક ભુક્તિ. 3. માળવાના પરમાર વંશના શાસકોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? એ કુમારપાળનો, બી ભોજ, સી સિયક, ડી મુંજ. સાચો જવાબ આવશે એ કુમારપાળ. 4. 8મી સદીમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? એ ચંદેલ વંશનું, બી પરમાર વંશનું, સી પાલવ વંશનું, ડી પ્રતિહારોનું. આમાં જવાબ આવશે સી પાલવ વંશનું. 5. રાણીની વાવ કયા વંશના શાસનકાળમાં બનાવવામાં આવેલ હતી? એ ચાવડા વંશના, બી સોલંકી વંશના, સી વાઘેલા વંશના, ડી મહેન્દ્ર વંશના. આમાં સાચો જવાબ આવશે બી સોલંકી વંશના. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આગળ આપણે જોઈશું પ્રશ્ન બ, યોગ્ય જોડકા જોડો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને શેર અને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બ, યોગ્ય જોડકા જોડો. વિભાગ અ રાજ્યો અને વિભાગ બ શાસકો. 1. સેન વંશ. જવાબ આવશે સી વિજયસેન પ્રથમ. બી સોલંકી વંશ. જવાબ આવશે ઈ કુમારપાળ. 3. પાલ વંશ. એમાં જવાબ આવશે ડી ગોપાલ. 4. રાષ્ટ્રકૂટ વંશ. એમાં જવાબ આવશે બી ગોવિંદ ત્રીજો. 5. પલ્લવ વંશ. એમાં જવાબ આવશે એ નરસિંહવર્મન બીજો. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઈક જરૂરથી કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.